વડોદરાની માઉન્ટ એવરેસ્ટ વિજેતા નિશા કુમારીએ વિશ્વ સાયકલ પ્રવાસ પૂર્ણ કર્યો છે. વડોદરાથી લંડનનો સફળ સાયકલ અને મોટર પ્રવાસ પૂરો કરી પરત આવેલા નિશા કુમારી અને તેમના માર્ગદર્શક નિલેશ બારોટનું સ્વાગત કરાયું.
તો અમે લોકો 210 દિવસમાં અમારી જે જર્ની છે, 23 જૂને સ્ટાર્ટ કરી હતી 2024એ અને 19 જનવરીએ 2025એ અમારી જર્ની લંડનમાં પૂરી કરી અને આમાં અમે લોકો 16,888 કિલોમીટરની જર્ની પૂરી કરી.
16 દેશોના પ્રવાસ દરમિયાન નિશા કુમારીએ અને નિલેશ બારોટે અનેક પડકારોનો સામનો કર્યો.
પાકિસ્તાન, ઉઝબેકિસ્તાન, કિર્ગિસ્તાન આખા માઉન્ટેનવાળા એરિયા છે. ઉઝબેકિસ્તાનમાં છે જે વેધર છે, આ ડ્રાસ્ટિકલી ચેન્જ થાય છે, ક્યારે 35 ડિગ્રી થઈ જાય છે, ક્યારે 2 ડિગ્રી થઈ જાય છે. તો આ રીતે કઝાકિસ્તાનમાં આખું ડેઝર્ટ અમને મળ્યું, જે એરિયાથી અમે લોકો કવર કર્યું, અત્રાઉ, બિનેઉથી અત્રાઉ અને ત્યાંથી અસ્ટ્રાખાન. તો આ એરિયા આખું ડેઝર્ટવાળું એરિયા હતું. ત્યાં આગળ અમને સેન્ડ સ્ટોર્મ મળ્યું. બહુ ડિફિકલ્ટ હતું આવા સેન્ડ સ્ટોર્મમાં સાયકલિંગ કરવાનું. પછી રશિયામાં છે તો -20 ડિગ્રી ટેમ્પરેચર મળ્યું.
લગભગ 7 મહિના પછી વડોદરાની ધરતી પર પગ મૂકતા નિશા અને નિલેશભાઈ ભાવ વિભોર થયા હતા. વડોદરાથી Divya Bhaskar માટે રોહિત ચાવડાનો રિપોર્ટ.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.